આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા અવારનવાર ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર આક્ષેપો મૂકવામાં આવતા હોય છે, ત્યારે ફરી એક વખત આપના એક નેતાએ ગૃહમંત્રી Harsh Sanghvi રાજીનામું આપી દે તેવી માંગ કરી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ઉપર અત્યાર સુધી ઘણી બધી વખત આપના નેતાઓ દ્વારા ઘણા બધા મોટા આક્ષેપો મૂકવામાં આવેલા છે, ત્યારે હવે આપ નેતા Reshma Patel કાળી પટ્ટી બાંધીને મહિલા સુરક્ષામાં નિષ્ફળ ગૃહમંત્રી Harsh Sanghvi રાજીનામું આપી દે તેવું કહેવામાં આવ્યું છે તેમના દ્વારા. એટલું જ નહીં, Reshma Patel વધુમાં એવું પણ કીધું છે કે ગૃહમંત્રી ગુજરાતની દીકરીઓની સુરક્ષા કરવામાં નિષ્ફળ છે. પોતાના વિસ્તારમાં જ એકસો રીટેક પોતાના વિસ્તારમાં જ બસો એકવીસ બળાત્કાર અને બાણું છેડતીના કેસો ગૃહમંત્રીની નિષ્ફળતા સાબિત કરે છે તેવું પણ ક્યાંક Reshma Patel દ્વારા કહેવામાં આવ્યું છે. ભાષણોમાં નંબર વન અને દીકરીઓની સુરક્ષામાં ઝીરો ગૃહમંત્રી છે અને હવે તેમને ગૃહમંત્રી પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ તેવી વાત છે તે Reshma Patel દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં જે પ્રમાણે બળાત્કારના કિસ્સાઓ વધી રહ્યા છે, છેડતીના કિસ્સાઓ વધી રહ્યા છે, એ જ વાતને લઈને હવે આપ નેતા Reshma Patel મેદાને આવ્યા છે અને ખાસ કરીને સીધા પ્રહારો છે તે Harsh Sanghvi ઉપર કરવામાં આવ્યા છે. વધુમાં Reshma Patel શું કહ્યું સાંભળીએ.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. આજે હર્ષભાઈ સંઘવી જે ગૃહમંત્રી છે ગુજરાતના, એના વિસ્તારમાં બસો ને એકવીસ કેસ બળાત્કારના અને બાણું કેસ છેડતીના નોંધાય છે. ગુજરાતમાં અનેક બળાત્કાર અને છેડતીના કેસો નોંધાય છે. ક્યાં છે મહિલા સુરક્ષા? સવાલ પૂછું છું હર્ષભાઈ સંઘવીને. જે હર્ષભાઈ સંઘવી ભાજપ સરકારની નિષ્ફળતાને દબાવવા માટે, ભાજપ સરકારની નિષ્ફળતાને ઢાંકવા માટે મોટા મોટા અને સારા સારા ભાષણો કરવામાં નંબર વન ગૃહમંત્રી આજે ગુજરાતની સુરક્ષા માટે નંબર વન ક્યારે બનશે? મહિલાઓ દીકરીઓની સુરક્ષા માટે નંબર વન ક્યારે બનશે આ ગૃહ ખાતું? એ સવાલ હું પૂછી રહી છું. મને દુઃખ એ વાતનું છે કે કાયદાઓ ઘડાઈ જાય છે, પણ કાયદાઓનું પાલન કરવામાં ગૃહ મંત્રાલય સદંતર નિષ્ફળ છે. આજે હું ગુજરાતની દીકરીઓ માટે, ગુજરાતની મહિલાઓની સુરક્ષા માટે કાળી પટ્ટી બાંધી અને હર્ષભાઈ સંઘવીના ગૃહ મંત્રાલયનો વિરોધ કરું છું, ભાજપ સરકારનો વિરોધ કરી છું અને સુરક્ષાની માંગણી કરી રહી છું. તમે સુરક્ષા આપવામાં નિષ્ફળ ગયા છો તો આપી દો રાજીનામું, તમને ખુરશી ઉપર બેસવાનો કોઈ અધિકાર નથી. ગુજરાતમાં દીકરીઓ પીંખાઈ રહી છે. કેટલાય કેસ એવા છે જે છાપે ચડે છે, જે ચોપડે નોંધાય છે અને કેટલાય કેસ તો એવા છે કે જે એમને એમ દબાવાઈ જાય છે. મારે એટલું ગૃહમંત્રીને કહેવું છે કે તમે આ ખુરશી ઉપર બેસવાને લાયક નથી. અમે ગુજરાતની દીકરીઓ તમારી પાસેથી રાજીનામું માંગીએ છીએ. તમે માત્ર ભાજપ સરકારની વાહવાહી કરવામાં નંબર વન છો, પણ ગુજરાતની દીકરીઓને સુરક્ષા આપવામાં ઝીરો છો, ઝીરો છો. આ વાત સ્પષ્ટ સાબિત થાય છે તમારા આંકડાઓ જોઈને. એટલે અંતમાં એટલું જ કહેવું છું કે રાજીનામું આપી દો અને ગુજરાતની દીકરીઓની સુરક્ષા માટે યોગ્ય વ્યક્તિને સ્થાન આપો અને સુરક્ષા અમારી કરો, એટલી મારી વિનંતી છે.
એટલે ખાસ કરીને જે પ્રમાણે Reshma Patel છે તેમણે કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો છે અને એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે ગૃહમંત્રી જે Harsh Sanghvi છે એમને પોતાના પદ ઉપરથી રાજીનામું આપી દેવું જોઈએ. જો કે હવે જોવાનું રહેશે કે ભાજપના નેતાઓ દ્વારા આ વાતને લઈને કોઈ પ્રતિક્રિયા આપવામાં આવશે કે કેમ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.